ની એક શાળામાં સાયન્સ સ્કૂલમાં વેકેશન ગાઈડલાઈન્સ કેમ્પ યોજાયો હતો સમગ્ર ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ એક મંચ હેઠળ ભેગી કરી વિદ્યાર્થીઓના ભાવિ ઘડતર માટે નવતર પ્રયોગ શાળા દ્વારા કરવામાં આવ્યો હતો બારડોલીની એક સાયન્સ સ્કૂલમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઓ અને કોલેજનો એક મંચ હેઠળ ભેગી કરી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના ભાવિ અભ્યાસક્રમ બાબતે માર્ગદર્શન આપતો વેકેશન ગાઈડલાઇન્સ કેમ્પ યોજાયો હતો થયેલા વિદ્યાર્થીઓ અને વાલીઓને એડમિશન લેવા માટે મળતો ઓછો સમય અને શાખામાં અભ્યાસ માટે જવું છે તે માટે મૂંઝવણમાં મુકાતા હોય છે ત્યારે શાળાના કેમ્પસમાં જ ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીને બોલાવી એક કેમ્પનું આયોજન કરવામાં આવતા વિદ્યાર્થીઓ અને વાલીઓએ હાસકારો

કોલેજ કોર્સ અને કેરિયર મુજબ સી થીમ ઉપર વિદ્યાર્થીઓના ભાવિ અભ્યાસક્રમ બાબતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું રિઝલ્ટ આવ્યા બાદ કોલેજ અને કોર્સની પસંદગી અને એડમિશન પ્રક્રિયા માટે સમય ઓછો હોય છે ત્યારે આ સમસ્યાનું નિરાકરણ લાવવાના હેતુ સાથે પારોલ યુનિવર્સિટી પીપી સવાણી યુનિવર્સિટી વિદ્યાદીપ યુનિવર્સિટી ઉકા તરસાડિયા યુનિવર્સિટી ધન્વંતરી તાજપોર પોલિટેકનિક સ્વામિનારાયણ ફિઝિયો વિદ્યાભારતી ઉમરાખ વગેરે સહિત કુલ અઢાર સંસ્થાઓને બારડોલી

પરિણામ પણ સો ટકા સાથે પ્રથમ સ્થાન પર રહેવા પામે છે એસએસસી અને એચએસસી બંને કેન્દ્રના અમારી શાળાના રહ્યા છે જે બદલ ઘણી ઘરોની લાગણી અનુભવીએ છે બાર વિજ્ઞાન પ્રવાહ પછી ખાસ કરીને વિદ્યાર્થીઓ કઈ કોલેજમાં જવું કયો કોર્સ લેવો કઈ ફેકલ્ટી પસંદ કરવી એના માટે ઘણી મૂંઝવણ અનુભવતા હોય છે આ બાબત પર ધ્યાન કેન્દ્રિત કરીને શાળા મેનેજમેન્ટે એક ટ્રિપલ સી કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન કર્યું જેને કહી શકાય કોલેજ કોર્સ કરિયર કાઉન્સેલિંગ પ્રોગ્રામનું આયોજન શાળાના કેમ્પસની અંદર જ કરવામાં આવ્યું જેની અંદર બારડોલીની લોકલ કોલેજોથી લઈને વડોદરા અહેમદાબાદ અને ગુજરાતની ઘણી ખ્યાતનામ કોલેજો કોલેજોએ ભાગ લીધો જેમાં પારોલી યુનિવર્સિટીથી લઈને બારડોલી માલિબા કોલેજ ઉમરા કોલેજ તાજપોર કેમ્પસ ઘણી બધી કોલેજ બાર જેટલી કોલેજ આજે વાલીઓને ખૂબ જ ખાસ કરીને ધોરણ બાર પછી કોઈ પણ ફેકલ્ટી કોર્સ કે કોલેજના સિલેક્શન માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ પાસે ખૂબ જ ઓછો સમય રહેતો હોય છે આટલા ઓછા સમયગાળાની અંદર વિદ્યાર્થીઓએ કે વાલીઓ આટલા ઘણી ઘણા કેમ્પસ કે સ્કૂલ કે કોલેજની વિઝિટ કરવી અને કોઈ મુશ્કેલ થઈ જતું હોય છે તેવા સમયે જ્યારે શાળા કેમ્પસની અંદર રિઝલ્ટ પરિણામના વિતરણના દિવસે બાર બાર કોલેજ કેમ્પસ યુનિવર્સિટીઝ જ્યારે અવેલેબલ હોય તો તેમને મળીને પોતાની સમસ્યા મૂંઝવણ નું નિરાકરણ કરી કઈ કોલેજ કે કોર્સ પસંદ કરવો તેનું ખૂબ જ સુંદર અને સરળ રિઝલ્ટ મળે છે જેથી વાલી અને વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ થાય છે આ એક ઝુંબેશ જે શાળા મેનેજમેન્ટે શરૂ કરી હતી એ ખૂબ જ ખરેખર રંગ લાવી છે અને દરેક વિદ્યાર્થી વાલીઓ માટે એક ખૂબ જ અગત્યનું કહી શકાય એવું પ્લેટફોર્મ શાળાએ પૂરું પાડ્યું છે અને એ બદલ હું અમારા શાળાના પ્રમુખ શ્રી અજીતસિંહ સુરમા સર અને બાકીના સમસ્ત સ્ટાફનો હું આભાર પણ વ્યક્ત કરું છું અને આ જ રીતે અમે વિદ્યાર્થીઓ માટે જેટલું શક્ય હશે એટલું એમને માટે હેલ્પ કરવાની કે એમના માટે એમને એ કરવાની પૂરેપૂરી કોશિશ કરશું થેન્ક યુ ખાસ કરીને જે આ જે તમે લખી દીધું છે બાર યુનિવર્સિટીઓ સાથે તો ફક્ત આપણા શાળા પૂરતું છે કે અન્ય શાળાઓ પણ તમારે આવી શકે છે અમે પહેલ કરનારી સાઉથ ગુજરાતની આપણી પહેલી શાળા છે જેમાં અમે શરૂઆત અમારા સ્કૂલના શાળાના વિદ્યાર્થીઓથી કરી છે પરંતુ અમે આ એક ઓપન સેશન રાખ્યું છે જેની અંદર બીજી સ્કૂલના અને વાલીઓ પણ લાભ લઈ શકે છે જ્યારે વિદ્યાર્થીઓ અને વાલીઓના લાભની વાત હોય તો તેની અંદર અમે એને ક્લોઝ સર્કિટ નથી રાખ્યું એની અંદર આપણે અને ઓપન સેશન તરીકે રાખ્યું છે જેથી કોઈ પણ વિદ્યાર્થી કે વાલીને એનો લાભ મેળવવા માંગતો હોય તો મેળવી શકે છે ધોરણ દસમાં પોતાની શાળાનું પરિણામ સો ટકા રહેવા સાથે ધોરણ બારમાં પણ ઉત્તમ પરિણામ મેળવી શાળાની વિદ્યાર્થીની કેન્દ્રમાં પ્રથમ આવતા સંસ્થાના પ્રમુખ અજીતસિંહ સુરમા સભ્ય વિજય આહુજા મયુરિકા જાદવ ભાસ્કર શાહ જગદીશ પટેલ વગેરેની ઉપસ્થિતિમાં તેજસ્વી વિદ્યાર્થીઓને પણ ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી